નમસ્કાર. ગયા વિડીયોની અંદર આપણે બોડી પર કયા કયા માપ લેવા જરૂરી છે તે આપણે સમજ્યા હતા. તો હવે ડાયરેક્ટ ડમી ઉપર એક્સપ્લેન કરું છું. તો સૌથી પહેલાં આપણે આની અંદર જે બધા સ્ટેપ બાય સ્ટેપ માપ આપ્યા છે તે પ્રમાણે આપણે જોઈએ. તો સૌથી પહેલું માપ છે શોલ્ડર. આની અંદર જે માપ આપ્યા છે તે કોઈ બોડીના અથવા તો ડમી ઉપરના માપ નથી. અત્યારે આપણે ખાલી સ્ટેપ બાય સ્ટેપ સમજીશું. તો શોલ્ડર આગળ, તો બોડી ઉપર શોલ્ડરનું માપ ક્યાંથી લેવાય? તો અહીંયા મેજર ટેપ સીધી રાખવાની છે. તો અત્યારે આપણે સાડા ચૌદ આવે છે, તો તેનું મિડલ થાય સવા સાત. પણ જો કસ્ટમરની બોડી ઉપર આપણે માપ લઈએ ત્યારે આપણે નક્કી ન થઈ શકે કે ક્યાંથી શોલ્ડર પૂરું કરવું, તો તેના માટે આપણે એક આવી બંને સાઈડ પટ્ટી લગાવી દઈએ, જેનાથી માપ પરફેક્ટ આવે છે. તો જ્યાં શોલ્ડર પૂરું થાય ત્યાં આપણે અહીંયા પટ્ટી લગાવી દઈશું બંને સાઈડ. બોડી ઉપર જો અહીંયા આપણે પટ્ટી લગાવીએ તો પરફેક્ટ માપ આવે છે. તો હવે આપણે જોઈએ કે શોલ્ડર કેટલું બતાવે છે. તો અહીંયા સાડા ચૌદ છે ડમી ઉપર, તો તેનું મિડલ છે અહીંયા સવા સાત ઇંચ. એવી જ રીતે પાછળથી પણ શોલ્ડરનું માપ લેવું જરૂરી છે. તો પાછળની સાઈડ પણ આપણે આ જે પટ્ટી લગાવી છે ત્યાં જ આપણે મેજર ટેપ પૂરી કમ્પ્લીટ રાખીશું. પટ્ટી અહીંયા એકદમ ગોળ નહીં અને સીધી પણ નહીં રાખવાની, બોડી ઉપર વ્યવસ્થિત માપ આવે એ રીતે પટ્ટી રાખવાની છે. તો અહીંયા આપણે સાડા પંદર બેક સાઈડનું શોલ્ડર આવ્યું છે, તો તેનું મિડલ અહીંયા પોણા આઠ ઇંચ બતાવે છે. તો આ રીતે બોડી ઉપર શોલ્ડરનું માપ લેવાય. તે પછી આપણે શોલ્ડર ઢાળનું માપ લેવું જરૂરી છે. તો શોલ્ડર ઢાળના માપ માટે આપણે આ ટૂલ્સ બનાવેલા છે. આ શોલ્ડર સ્લોપનું માપ લઈએ તે પહેલાં ગળાની બ્રોડનેસનું માપ લેવું જરૂરી છે. તો આ માપ કેવી રીતે લેવાય? તો એના માટે પહેલાં આપણે અપર ચેસ્ટનું માપ લેવું જરૂરી છે. તો અપર ચેસ્ટ આપણું સાડા પાંત્રીસ છે. સાડા પાંત્રીસ ભાગ્યા બાર કરવાનું છે, તો બે ને પંચાણું જવાબ આવે. તો પોઈન્ટમાં જવાબ હોય એટલે આમ તો ત્રણમાં એક પોઈન્ટ ઓછો ગણાય, તો કેવી રીતે લેવાય? બે અને પંચોતેર અને એક પોઈન્ટ જવાબ આવે છે. તો આપણે અહીંયા રાખીને ગળાની બ્રોડનેસ ઉપર માર્ક કરીએ. તેના પછી ગળાની બ્રોડનેસ માટે અહીંયા આપણે એક પટ્ટી લગાવી દઈશું. હવે આપણે અહીંયાથી શોલ્ડર ઢાળનું માપ લઈશું તો પરફેક્ટ માપ આવશે બોડી ઉપર. આ વોટર ડ્રોપ છે તે મિડલમાં આવે ત્યાંથી અહીંયા બીજી સ્કેલ દ્વારા માપ લેવામાં આવે છે. તો આ રીતે સ્કેલ રાખવાથી શોલ્ડર ઢાળનું માપ પરફેક્ટ આવે છે. આની અંદર એક અને પંચોતેર આવ્યું છે. બધા કસ્ટમર ઉપર અલગ અલગ આવતું હોય છે. આ લેવાથી બંધ કુર્તીનું માપ, બંધ ગળા, પોલો કોલર વગેરે બોડી પર પરફેક્ટ ફિટિંગ સાથે કુર્તી બને છે. તો આ માપ લેવું ખૂબ જ જરૂરી છે. તે પછી અપર ચેસ્ટનું માપ મેઇન ચેસ્ટ હોય તેનાથી ઉપર લેવામાં આવે છે. તો અપર ચેસ્ટ સાડા પાંત્રીસ છે અને પાછળની સાઈડ પણ મેજર ટેપ સીધી રહેવી જરૂરી છે.
તો અહીંયા પણ આવી રીતે મેજર ટેપ સીધી રાખવાની, જેથી પરફેક્ટ માપ આવે છે. તે પછી મેઇન ચેસ્ટનું માપ આવે છે. તો પટ્ટી બોડી ઉપર બરાબર રહે બધી સાઈડ એ રીતે લેવાનું છે. તો અહીંયા સાડા પાંત્રીસ બતાવે છે. ત્યારબાદ અંડર બ્રસ્ટનું માપ આવે છે, જે મેઇન ચેસ્ટ પૂરી થાય ત્યારબાદ આવે છે. કોઈ પણ વેસ્ટર્ન વેર બનાવીએ ત્યારે આ માપની જરૂર પડતી હોય છે. તો આની અંદર ત્રીસ બતાવે છે. હવે તે પછીનું માપ એપેક્સ અંતર અને બ્રેસ્ટ લંબાઈનું માપ છે, આગળના ટક્સ પોઈન્ટ લંબાઈનું માપ છે. તો તે કઈ રીતે લેવાય એના માટે અહીંયા એપેક્સ અંતરનું માપ લેવામાં આવે છે. કોઈ પણ કપ્સવાળી કુર્તી અથવા તો બ્લાઉઝ બનાવવાનું હોય તેના માટે આ માપ લેવું જરૂરી છે. લેડીઝ લેડીઝનું માપ આરામથી લઈ શકે છે. કોઈ જેન્ટ્સ હોય તો આપણે પોતાની જાતે આ રીતે પણ આપી શકાય. એપેક્સ અંતર છે સાડા સાત, તો એના અડધા અહીંયા ગળાથી દૂર મૂકવાનું, જે અહીંયા માપ આવે છે ત્યાંથી જ આપણે બ્રેસ્ટ લંબાઈનું માપ લેવાનું છે. તો અહીંયા પણ આપણે એક પટ્ટી લગાવી દઈએ. આપણું જે એપેક્સ અંતર આવ્યું હતું તેનું અડધું અહીંયા મૂકવાનું છે. બસ ત્યાંથી બ્રેસ્ટ લંબાઈનું માપ લેવાનું છે. તો અહીંયા નવ ઇંચ બતાવે છે. તો કસ્ટમરની બોડી ઉપર જે આવતું હોય તે અહીંયા એપેક્સ અંતર મૂક્યા પછી ત્યાંથી મેજર ટેપ રાખીને લેવાનું, જેથી પરફેક્ટ માપ આવે છે. તે પછી કમર ઊંચાઈનું માપ છે, તો બોડી ઉપર તે ક્યાંથી લેવાય? હવે આપણે આની અંદર અહીંયા જે પટ્ટી લગાવેલી છે તે ધ્યાનમાં રાખીને જ આપણે બધા ઊભા માપ લઈશું તો પરફેક્ટ આવશે. તો કમર ઊંચાઈનું માપ એપેક્સ અંતર છે ત્યાંથી જ લેવાનું છે. તો અહીંયા આપણે રાખવાનું છે. આ તો ડમી ઉપર છે એટલે જરા અહીંયા નીચે ખાડ હોય તો આપણે અત્યારે આમાં ચૌદ ઇંચ રાખીએ છીએ. તો ત્યાં પણ આપણે પટ્ટી લગાવી દઈએ. તો જુઓ, હવે આપણે પટ્ટી લગાવ્યા બાદ રાખીએ તો પરફેક્ટ માપ આવે છે ચૌદ ઇંચ. તે પછી કમર રાઉન્ડનું માપ અને કટ લંબાઈનું માપ આવે છે. જ્યાં આપણે કમર ઊંચાઈ પૂરી થઈ છે અહીંયા ત્યાંથી જ આપણે કમર રાઉન્ડનું માપ લઈશું. તો આવી રીતે અહીંયા બહુ ફિટિંગમાં પણ નહીં અને બહુ ઢીલું પણ નહીં, એવી રીતે કસ્ટમરનું બોડીનું માપ લેવાનું હોય છે. તો સાડા અઠ્યાવીસ ઇંચ છે. તે પછી કટ લંબાઈનું માપ આવે છે. આપણે જ્યાં કમર ઊંચાઈ માટે પટ્ટી રાખેલી હતી ત્યાં પટ્ટી રાખીને કટ લંબાઈનું માપ લઈશું. જ્યાં કમર ઊંચાઈ પૂરી થાય તેનાથી નીચે છથી સાત ઇંચ કોઈ પણ કસ્ટમરનું હોય છે, અથવા તો જ્યારે કોઈ કસ્ટમર આપણને મળે અને એનું માપ લેવાનું હોય ત્યારે આપણે અહીંયા વીસ કે એકવીસ અથવા તો જે જ્યાં એને કટ રાખવો હોય ત્યાં આપણે રાખી શકીએ છીએ. તો અત્યારે આપણે અહીંયા પણ એક પટ્ટી લગાવી દઈએ, જેથી આપણને કટ રાઉન્ડનું માપ લેવામાં સરળતા રહે. તો જ્યાં કટની લંબાઈ પૂરી થઈ છે એ જ જગ્યાએથી આપણે કટ રાઉન્ડનું માપ લઈશું.
બધી સાઈડ પટ્ટી એકદમ રાઉન્ડમાં રહે તે રીતે આપણે કટ રાઉન્ડનું પણ માપ લેવાનું છે. આની અંદર તેત્રીસ બતાવે છે. હવે આપણે તે પછી હિપ લંબાઈનું માપ લેવાનું છે. જ્યારે વેસ્ટર્ન વેર આઉટફિટ પહેરવા હોય ત્યારે આ માપની જરૂર પડતી હોય છે. તો આપણે અહીંયાથી પહેલાં બતાવ્યું એ પ્રમાણે પટ્ટી રાખીને અહીંયા પણ આપણે જ્યાં નીચે રાખવું હોય ચોવીસ ઇંચ કે ગમે તે ત્યાં આપણે રાખીને પછી એ જ જગ્યાએથી રાઉન્ડનું માપ લેવાનું હોય છે. તે આપણું હિપ રાઉન્ડનું માપ બને છે. તો આની અંદર છે છત્રીસ ઇંચ. તે પછી બોડી આર્મહોલ રાઉન્ડનું એટલે કે મૂંઢાનું માપ આવે છે, બાંય ગળાનું માપ. તો અત્યારે તો આપણે ડમી ઉપર માપ લઈએ છીએ તેથી આમાં બતાવતું નથી, પણ જનરલી આવી રીતે મૂંઢાનું માપ લેવાનું આવતું હોય છે. કોઈ પણ કસ્ટમરનું આવી રીતે માપ લેવાનું હોય છે. તે આપણે કસ્ટમરની બોડી ઉપર પ્રેક્ટિકલ સમજીશું નેક્સ્ટ વિડીયોમાં. તે પછી આપણે આર્મહોલથી આર્મહોલનું માપ લેવાનું છે. આ માપને શા માટે લેવું પડે? તો આપણે અહીંયા જ્યારે માછલી ઉતારીએ, ખાર ઉતારીએ ત્યારે વધારે ટાઈટ કે ઢીલું ન પડે અને ફિટિંગ વ્યવસ્થિત બેસે તેના માટે આ માપ લેવું પણ ખૂબ જ જરૂરી છે. તો તે ક્યાંથી લેવાય? સાડા ચાર ઇંચ નીચે અથવા તો કસ્ટમરની બોડી પ્રમાણે ચાર ઇંચ પણ આવી શકે છે. તો એ રીતે જ્યાં પટ્ટી આવે છે ત્યાં આપણે અહીંયા એક પટ્ટી લગાવી દઈએ જેથી માપ લેવામાં સરળતા રહે. તો અહીંયાથી આપણે અહીંયા સુધીનું માપ લેવાનું છે. આની અંદર સાડા તેર ઇંચ આવે છે. એવું જ આપણે બેક સાઈડ પણ માપ લેવાનું છે. તો અહીંયાથી સાડા ચાર ઇંચ નીચે માર્ક કરીને પાછળની સાઈડ પહોળાઈનું માપ લેવાનું છે. આર્મહોલથી આર્મહોલ, તો આની અંદર સાડા ચૌદ બતાવે છે. તે પછી આપણે આગળ ગળાનું અને પાછળ ગળાનું માપ લેવાનું છે. તો તે માપ ક્યાંથી લેવાય? જે નેક બ્રોડનેસની પટ્ટી લગાવેલી છે ત્યાંથી જ આપણે લેવાનું છે. જો તમે સીધું લેતા હોય તો સીધું માપ લેવાનું અને ક્રોસમાં લેતા હોય તો ક્રોસ માપ લેવાનું. એવી જ રીતે પાછળથી પણ લેવાનું હોય છે. બેક સાઈડ પણ અહીંયા જ્યાં પટ્ટી લગાવેલી છે ત્યાંથી સીધું અથવા તો ક્રોસ માપ પણ લઈ શકાય. તે પછી આપણે નેક રાઉન્ડનું માપ લેવાનું હોય છે. તો આવી રીતે નેક રાઉન્ડનું માપ લેવાનું હોય છે. આ માપ સાડા તેર આવ્યું છે, તો એની અંદર પ્લસ વન ઇંચ કરવાનું હોય છે. આ માપ લેવું શા માટે જરૂરી છે? તો કોઈ કોલર નેક હોય, પોલો કોલર હોય અથવા તો કોઈ ટાઈપની પેટર્ન હોય તો તેના માટે આ માપ લેવું ખૂબ જ જરૂરી છે. વધારે પડતું ટાઈટ અને ઢીલું ન બને તેના માટે આ માપ લેવું ખૂબ જ જરૂરી છે. તે પછી ઓફ શોલ્ડરનું માપ લેવાનું હોય છે. તો ઓફ શોલ્ડરનું માપ આની અંદર તો આપણે લઈએ છીએ, પણ વ્યક્તિ ઉપર જ્યારે લઈએ ત્યારે અહીંયા બે ઇંચ નીચેથી લેવાનું હોય છે.
આ માપની જરૂર કોઈ આઉટફિટ હોય, વેસ્ટર્ન વેર હોય ત્યારે આ માપની જરૂર પડતી હોય છે. તો આવી રીતે હાથ નીચા રાખીને માપ લેવામાં આવતું હોય છે. અહીંયા ઓગણચાલીસ ઇંચ માપ આવ્યું છે. આ માપ જ્યારે આપણે કસ્ટમરની બોડી ઉપર લઈએ ત્યારે તમને સમજવામાં વધારે અનુકૂળતા રહેશે. તે પછી આપણે કુર્તીની લંબાઈનું માપ લેવાનું છે. તે ક્યાંથી લેવાનું? તો અહીંયા એપેક્સ અંતરનું માપ આપણે રાખેલું છે પટ્ટી દ્વારા, ત્યાંથી આપણે લેવાનું છે. જ્યારે આપણે લંબાઈનું માપ લઈએ છીએ ત્યારે પટ્ટી બ્રેસ્ટ ઉપર આવવી પડે અને આપણે જે જે માપ ઊભા લીધા હતા તે પણ ધ્યાનમાં રાખવાના છે. તો અહીંયાથી આપણે આવી રીતે લંબાઈનું માપ લેવાનું છે. આપણે જે કંઈ લેન્થ રાખવી હોય પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ તે રીતે આપણે લઈ શકીએ છીએ. તો આજના વિડીયોમાં આપણે ડમી ઉપર કયા કયા માપ કેવી રીતે લેવા તે બધું આપણે વ્યવસ્થિત સમજ્યા. તો હવે આવતા વિડીયોની અંદર પ્રેક્ટિકલ કસ્ટમરનું માપ કેવી રીતે લેવું તે આપણે વ્યવસ્થિત સમજીશું. ત્યાં સુધી આજે જે આપણે સમજ્યા તેની વ્યવસ્થિત પ્રેક્ટિસ કરીશું. નમસ્કાર, અસ્તુ.